આણંદ જિલ્લાના સોજીત્રા નગરપાલિકા દ્વારા લીમડી ચોક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણમાં વહાલા દવલાની નીતિ અપનાવી રાજકીય ઇશારે એક જ કોમને ટાર્ગેટ કરી ભેદભાવની નીતિ અપનાવી એક તરફી દબાણ દૂર કરવામાં આવ્યા તે અનુસંધાને સોજીત્રા મામલતદાર સાહેબ શ્રી ને ચીફ ઓફિસર સાહેબ શ્રીને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ ન આવતા સામાજિક આગેવાન સોહિલભાઈ ચિસ્તિયાની આગેવાનીમાં ને સોજિત્રાના પૂર્વ કાઉન્સિલર મહેબૂબભાઈ, ઇમરાનભાઈ તથા સલીમભાઈ તથા જે લોકોના દબાણ દૂર થયા છે એ લોકો અને ગ્રામજનો દ્વારા મામલતદાર સાહેબને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી. આણંદ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી, ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી સાહેબ શ્રીને પણ નકલ રવાના કરવામાં આવી. દિન સાતમાં આ વાતનો નિકાલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની અને જરૂર પડે તો હાઈકોર્ટ સુધી લડત આપવાની જાણ કરી. હવે જોવું રહ્યું આમાં સત્તાધીશો અધિકારીઓ સામે, જવાબદાર અધિકારી સામે શું પગલાં લેશે અને બાકી રહેલ દબાણ હટાવે છે કે કેમ, કે પછી પુનઃ નિર્માણ કરાવશે.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે આણંદ જિલ્લાના સોજીત્રા ગામમાં આવેલા છે. સોજીત્રા નગરપાલિકાએ ગત તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ સોજીત્રા નગરપાલિકાની હદમાં આવેલા લીમડી ચોક વિસ્તારની અંદર ગેરકાયદેસર દબાણો દૂર કરેલા હતા. તેનું અમે સમર્થન કરીએ છીએ, કેમ કે આ વિકાસના કાર્યો માટે દબાણો દૂર કરવામાં આવેલા હતા. પણ આ દબાણો જે દૂર કરવામાં આવ્યા તે એક જ કોમને ટાર્ગેટ કરી વાલા દવલાની નીતિ અપનાવી ભેદભાવ રાખી રાજકીય આકાઓના ઇશારા દબાણો દૂર કરવામાં આવેલા છે. ગત છ એક બે હજાર પચીસના રોજ જ્યારે આ દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી ત્યારે પૂર્વ કાઉન્સિલર મહેબૂબભાઈ દ્વારા તે નોટિસનો સંદર્ભે એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી કે વર્ષો જૂના અહીંયા આગળ ખૂટ મારેલા છે, સિટી સર્વે આની આ ખૂટ મુજબ બંને બાજુના ખૂટ મેળી માપણી કરે અને કાયદે ગેરકાયદેસર જે દબાણો હોય તે દૂર કરે, તેનું અમારે સમર્થન છે. તેના સંદર્ભે નગરપાલિકા દ્વારા સિટી સર્વેના અધિકારીઓ થકી આની માપણી કરવામાં આવી, પણ જ્યારે માપણી પણ કરી એ ટાઈમે એક જ બાજુના ખૂટ માપી, એક જ બાજુની માપણી કરી, ત્યારે સ્થળ ઉપર જ જે પૂર્વ કાઉન્સિલરે અરજી કરી હતી તેણે રજૂઆત કરી કે ભાઈ બંને બાજુના ખૂટ માપો, બંને બાજુના દબાણ હટાવો. પણ રાજકીય આકાઓના ઇશારે વાલા દવલાની નીતિ અપનાવી ભેદભાવ વાપરી આ નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓએ આ જગ્યાની માપણી યોગ્ય કરી નહીં અને ગત વીસ છ વીસ એક બે હજાર પચીસના રોજ ખોટી રીતે એક જ કોમને હેરાન કરવા માટે, ટાર્ગેટ કરવા માટે આ દબાણો દૂર કર્યા. તેના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા મામલતદાર સાહેબશ્રીને. મામલતદાર સાહેબશ્રીને આ મીડિયાના માધ્યમથી અમારી રજૂઆત છે અને આણંદ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને પણ અમારી રજૂઆત છે કે આ જે વાલા દવલાની નીતિ અપનાવનાર તમામ અધિકારીઓ સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે અને આ વાતની યોગ્ય તપાસ કરવામાં આવે, અને જો અમારા દબાણ હજુ પણ હશે તો એ ગેરકાયદેસર દબાણ અમે સ્વેચ્છાએ ખસેડવા માટે તૈયાર છે, પણ એની સામે સામે બીજા લોકોના પણ જે ગેરકાયદેસર દબાણ હોય તે દૂર કરવામાં આવે, એક જ કોમને ટાર્ગેટ કરવામાં ના આવે. અને જો દિન સાતમાં આ વાતનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને જરૂર પડે તો હાઈકોર્ટ અને એથી વધારે જરૂર પડે તો સુપ્રીમ કોર્ટ સુધી લડત આપીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વોરા મહેબૂબભાઈ રસુલભાઈ, પૂર્વ કાઉન્સિલર, સોજીત્રા નગરપાલિકા.
અહીં મુદ્દો એવો છે કે એક તરફી દબાણ દૂર કરેલું હોય એની માગણી અમે પહેલા અરજી કરેલી. અરજી અમને નોટિસ મળતા અમે માગણી કરેલી કે બન- રોડની બંને સાઈડ માપવું સિટી સર્વે જોડે અને દબાણ દૂર કરવું. ફક્ત ને ફક્ત એક સાઈડ માપીને ગયા. જે આપણે વર્ષો પહેલા આ જગ્યા ઉપરની પચાસ ફૂટ, પચાસ વર્ષ જૂની એક નરાશ છે કોસ, એ માપમાં આવેલું અને ત્યાંથી સામેની સાઈડ માપવાની વાત આવી એટલે ચીફ ઓફિસર શ્રી અને સિટી સર્વે સાહેબ અહીંથી જગ્યા છોડી ભાગી ગયેલા અને માપેલું નહીં. અને પછી એક તરફી કાર્યવાહી કરી. આજે હંગામી કેબિનો હતા એ જગ્યા પર, જે નડતર રૂપ નતા, એને દૂર કરી અને સામે ઓટલા તોડીને ઘરે ગતા રહેલા છે, જેની અમે લડત આપવા માટે આજે જઈ રહ્યા છે.